જય શ્રી રામ, હર હર મહાદેવ. ભગવાને તમને ગરીબ ઘરમાં જન્મ આપ્યો છે, જેનો અર્થ છે ભગવાન ચેલેન્જ કરે છે તમને. દોસ્ત ચેલેન્જ કરતો હોય, શત્રુ ચેલેન્જ કરતો હોય, ભગવાન ચેલેન્જ કરે છે. અને ભગવાન ક્યારે ચેલેન્જ કરે? કે જ્યારે ભરોસા હોય. ભગવાન ચેલેન્જ કરે છે કે ધર્મ માટે, માનવતા માટે, રાષ્ટ્ર માટે કંઈ કરો. કારણ કે સંઘર્ષ અને દુઃખ વગર કોઈ મહાન નથી બની શકતું જગતમાં. દુનિયામાં જેટલો પવિત્ર વિચાર આવે, સંઘર્ષ વગર આવતો નથી, દુઃખ વગર આવતો નથી. કારણ જે સંઘર્ષ કરેલા, દુઃખ જોયેલા હોય, એ મનુષ્ય કોઈ દિવસ કોઈના ખરાબ કરી ન શકે, કોઈ દિવસ ન કરી શકે. અને ધનવાન ઘરમાં જન્મ આપે તો બહુ કમ, બહુ ઓછો લોકો ધર્મ માનવતા માટે કરી શકે, કારણ કે એના પાસે બધું હોય, ગાડી હોય, બંગલા હોય, બધું હોય, દુઃખ જોયેલા ન હોય, તો સમાજ માટે કરે બહુ ઓછો કરતો. આથી ભગવાન તમને ગરીબ ઘરમાં જન્મ આપેલા છે, મતલબ ચેલેન્જ કરે છે. ગોડ ચેલેન્જ you, અને તમે ચેલેન્જ સ્વીકારો. કારણ કે પવિત્ર વિચારો ગરીબ માના ઘરમાંથી ઉત્પન્ન થાય છે. મીરાબાઈ નરસિંહ મહેતા પાસે પવિત્ર વિચારો હતા. નરસિંહ મહેતા કોણ હતા? સુદામાજી પાસે પવિત્ર વિચાર હતા. જે સંઘર્ષ, રામજી સંઘર્ષ કરેલા હતા, મીરાબાઈ સંઘર્ષ કરેલા હતા, ભગવાન કૃષ્ણ સંઘર્ષ, જે સંઘર્ષ કરે એ પવિત્ર વિચાર આપી શકે, અથવા જે દુઃખ ઉઠાવેલા હોય એ જ કરી શકે. ભગવાને તમને ગરીબ ઘરમાં જન્મ આપેલો છે, જેનો અર્થ છે તમે ચેલેન્જ કરે છે, કરો દેશ માટે, માનવતા માટે, રાષ્ટ્ર માટે, અને જગતમાં હંમેશા માટે અમર થઈ જાઓ. તમારા હાથ માટે. ઘણા લોકો રડતા, હું ગરીબ છું, દુઃખી છું, શું કરું? કરો, કાંઈ કરી શકો. કારણ ગરીબ માણસ માટે તમે કોઈ લૂંટી ન શકે, કારણ તમારા પાસે કાંઈ છે નહીં. અબ તમે લઈ શકો, મજબૂત બનીને કાંઈ સમાજ માટે, માનવતા માટે, રાષ્ટ્ર માટે કરી શકો. ક્યારે? જ્યારે વિચાર કરો કે ભગવાન મને કેમ ગરીબ બનાવે? વન કો ન જાતે રામ તો ભગવાન કોણ કહેતા. ભગવાન રામજી જંગલમાં ગયા હતા, પછી રાવણ વધ.
ભગવાન ગરીબ બનાવેલા હોય તો કોઈ રાજ હોય સાહેબ. ભગવાન પડોશી થોડી છે, ભગવાન શત્રુ થોડી છે. ભગવાન દુઃખ આપેલા હોય એમાં પણ રાજ હોય અને સુખ આપેલા હોય એમાં પણ રાજ હોય. સમજવા જેવી છે. ભગવાન તમને દુઃખ આપેલા હોય એમાં કાંઈ રાજ હોય. કાંઈ કરો, સંઘર્ષ કરો, મહેનત કરો, મજબૂત બનો. સોનાને તપાવવું પડે. સંતો તપ કરે છે, બ્રહ્માજી તપ કરે છે, શિવજી તપ કરે છે. જે તપ કરે એ કાંઈ કરી શકે.